શીતળા સાતમના પારંપરિક તહેવાર નિમિત્તે યાત્રાધામ ચાંદોદ નગર તેમજ પંથકના શ્રદ્ધાળુઓ નર્મદા સ્નાન સહિત નદી કાંઠે શીતળા માતાની પૂજન કર્યું. શ્રાવણના દરમિયાન આવતા વિવિધ વ્રતો અને તહેવારો અનુસાર આજરોજ શ્રાવણ સુદ સાતમને રવિવારે શીતળા સાતમ એટલે કે ટાળી શીરી તરીકે જાણીતા તહેવારની યાત્રાધામ સારધૂત ખાતે શ્રદ્ધાપૂર્વક ઉજવણી થઈ હતી. નર્મદા કિનારે સ્થાનિક મહારાજોએ કાદવમાંથી બનાવેલા શીતળા માતાની મૂર્તિની પૂજા અર્ચના કરી, વિવિધ સામગ્રી અર્પણ કરી, શ્રીફળ વધેરી શ્રદ્ધાપૂર્વક પૂજન કરાયું હતું. ધાર્મિક માન્યતા અનુસાર રાંધણછઠના દિવસે વિવિધ ભોજન પકવાન બનાવી ગેસ કે ચૂલાને અગ્નિ ઠારી કુમકુમ અક્ષરથી પૂજા કરી બીજા દિવસે સાતમની તિથિએ શીતળા માતાનું પૂજન અર્ચન કરવાથી પરિવારનું આરોગ્ય જળવાઈ રહેવાની શ્રદ્ધા ભાવિકોમાં રહેલી છે.
આજે શ્રાવણ સુદ સાતમનો દિવસ ખૂબ જ સુંદર છે. આજે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. માતાજી આ સ્વરૂપ છે એ માટીની બનાવવામાં આવે છે. વર્ષોથી પરંપરાગત બધા ભક્તો આવી માતાજીની પૂજા અર્ચના કરી, વિવિધ સામગ્રી અર્પણ કરી ધન્યતા અનુભવે છે. બીજા બધા પણ આ આજુબાજુના ગામના બધા આવીને માતાજી શીતળા માતાની પ્રતિષ્ઠા કરી બ્રાહ્મણો દ્વારા એમની પૂજા કરાવવામાં આવે છે અને માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે છે. અને એનો મુખ્ય વસ્તુ એ છે કે બધા પહેલાં જે તાવને બધું આવતું હતું, માતાજીની કૃપાથી બધાને તાવ આવતા નથી અને બધાની મનોકામના માતાજી પૂર્ણ કરે છે. સંતાન પ્રાપ્ત ન થતું હોય તો એને માતાજીની કૃપાથી સંતાન પણ પ્રાપ્ત થાય છે. આ બધું શ્રદ્ધા ભક્તિ ભાવથી બધા ભાવિક ભક્તો માતાજીની પૂજા કરે છે અને મા નર્મદાજીનો પાવન કિનારો છે. સ્નાનાદિ કર્મ કરી બધા ધન્યતા અનુભવે છે અને માતાજીને પણ બધા પ્રાર્થના કરે છે. આજુબાજુના પણ બધા આવે છે. તથાસ્તુ.